ગુજરાતમાં નવરાત્રિનો સમય હોય, બધા જ લોકો જ્યારે માતાજીની આરાધના અને ગરબામાં ઝૂમી રહ્યા હોય ત્યારે વડોદરાથી એક વિડીયો સામે આવે કે જેમાં ગરબાનું જે ગ્રાઉન્ડ છે ત્યાં એક કપલ કિસ કરતું હોય અને એના પછી બહુ જ બધો વિવાદ થાય કે આપણા કલ્ચરમાં નથી આવતું, આપણા કલ્ચરની બહાર જઈને આ લોકો ગરબામાં આવું કેવી રીતના કરી શકે. એ વિવાદ પૂર્ણ ન થાય એના પછી બીજો એક વિડીયો પણ આવે અને પછી ગુજરાતમાં જે રીતના બધું થઈ રહ્યું છે એના ઉપર સવાલ થાય કે ગુજરાત હવે ગુજરાત રહેશે કે પછી યુપી, મુંબઈ અને દિલ્હીમાં જે થતું હોય છે એ કલ્ચર ગુજરાતમાં આવી ગયું. કુબેરનગરનો એક વિડીયો ગઈકાલથી ખૂબ વાયરલ થઈ રહ્યો છે. એક વ્યક્તિ છે જેનો જન્મદિવસ હોય જન્મદિવસ છે અને એ વ્યક્તિ જન્મદિવસમાં એક મહિલાને નાચવા માટે બોલાવે છે. આ બધું જ ઘરમાં નથી થઈ રહ્યું, કાં તો પછી કોઈ પાર્ટી પ્લોટમાં નથી થઈ રહ્યું, આ બધું રસ્તા વચ્ચે થઈ રહ્યું છે. કુબેરનગરનો એ યુવક પોતાનો જન્મદિવસ હોય છે અને રસ્તા વચ્ચે જ પાર્ટી કરતો હોય, પાર્ટી તો કરતો જ હોય, એની સાથે એના મિત્ર પણ હોય, ડીજે વાગતું હોય, એ મહિલા ત્યાં નાચી રહ્યા હોય અને પછી એ વિડીયો વાયરલ થાય કે બીભત્સ ડાન્સ ત્યાં થતો હોય, બધું રસ્તા વચ્ચે થતું હોય, ત્યારે ગુજરાત છે કે કેમ એ પ્રશ્ન થાય છે. મુંબઈમાં જે રીતની પાર્ટી થતી હોય, દિલ્હીમાં જે રીતની પાર્ટી થતી હોય, ક્લબમાં જે બધું થતું હોય એ ગુજરાતના અમદાવાદના રસ્તા પર થઈ રહ્યું છે. કેવી રીતના આ સ્થિતિ ઉપજી છે, કેવી રીતના આપણો સમાજ આ તરફ વળી રહ્યો છે એ ખબર નથી, પણ એ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યા છે જેમાં એ યુવક જે બર્થડે પાર્ટી મનાવી રહ્યો છે. અત્યારે પોલીસ એની શોધખોળ પણ કરી રહી છે કે એ વિડીયો કેવી રીતના વાયરલ થયો. વિડીયો કુબેરનગરનો છે. એ વ્યક્તિનું ઇન્સ્ટાગ્રામ આઈડી જોઈએ તો એવા બહુ જ બધા બીજા વિડીયોઝ પણ છે જે રીતના એ રોલા પાડતો હોય છે એવા બીજા વિડીયોઝ પણ છે. અત્યારે તો એ વાયરલ વિડીયો જે થયો છે એના પર નજર કરીએ. આ વાયરલ વિડીયો સિવાય બીજી બીજા જેટલા પણ વિડીયો એના ઇન્સ્ટાગ્રામ આઈડીમાં છે, પોલીસ અત્યારે શોધખોળ કરી રહી છે કે એ વ્યક્તિ કોણ છે. વ્યક્તિ કુબેરનગરનો છે એટલું ખબર છે, પાર્ટી કેવી રીતના કરવામાં આવી એ પણ બધાને ખબર છે. પોલીસ આગળ જઈને આમાં શું કરશે એ પ્રશ્ન રહેવાનો છે. પણ વડોદરા, અમદાવાદ, રાજકોટ આપણું કલ્ચર કેવી રીતના બદલાઈ રહ્યું છે એના ઉપર પ્રશ્ન છે. આપણે કેમ આ દિશા તરફ વળી રહ્યા છે એના ઉપર પ્રશ્ન છે. આપણે હંમેશા એવું કહીએ છીએ કે આપણે આપણી સંસ્કૃતિ સાથે સંકળાયેલા છીએ. આપણે ધીરે ધીરે વેસ્ટથી બહુ બધું શીખવાનો પ્રયાસ કર્યો, પણ ના આપણે હવે આપણા કલ્ચરને રહી શક્યા વળીને, કાં તો ના આપણે પૂરા વેસ્ટના થઈ શક્યા. એટલે જે પણ આપણે શીખવાનો પ્રયાસ કર્યો એમાં આપણે વચ્ચે રહી ગયા છીએ અને એના કારણે સમાજની આ સ્થિતિ છે. આપણે એ પાતળી ભેદરેખા ક્યારેય પરખી જ નથી શક્યા. કાં તો આપણે એક્સ્ટ્રીમ આ બાજુ હોઈએ છીએ, કાં તો એક્સ્ટ્રીમ આ બાજુ હોઈએ છીએ, એની વચ્ચેનું કશું જ નથી. અને એના કારણે પછી આવા વિડીયો વાયરલ થાય. ઘણા બધા લોકો એને ટ્રોલ કરતા હોય, ઘણા બધા લોકો એવું કહેતા હોય કે આ તો ખૂબ નોર્મલ છે, પણ આ કેવી રીતના નોર્મલ હોઈ શકે એ પણ પ્રશ્ન છે. અત્યારે તો પોલીસ શોધી રહી છે એ લોકોને કે જે લોકોએ આવી રીતના પાર્ટી કરી છે.
આગળ જતાં એમના રિમાન્ડમાં શું થાય છે, એટલે પોલીસ શું કરે છે, એમનો વરઘોડો કાઢે છે કે પછી એમની જોડે માફી મંગાવે છે, એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.